ચાર એકા ચાર થાય, પણ ખાનગી પ્રકાશન માટે ચાર એકા આઠ થાય છે. પહેલું પગથિયું દેશી હિસાબ નામના પુસ્તકમાં ખાનગી પ્રકાશને ભાંગરો વાટ્યો. દેશી હિસાબ શીખવતા પુસ્તકનો જ હિસાબ ખોટો. અમદાવાદના અરિહંત પબ્લિકેશન નામના ખાનગી પ્રકાશન દ્વારા પ્રસિદ્ધ કરાયું છે આ પુસ્તક. ધોરણ 1થી 4ના બાળકો માટે પુસ્તક મહત્વપૂર્ણ હોવાનો ખાનગી પ્રકાશનનો પુસ્તકમાં દાવો. Reporter Kashyap Raval, DT News Live 24.
પુસ્તકમાં ખોટા જવાબ લખાય તો અમે કઈ રીતે આગળ વધીશું?
શું નામ છે?
નવ્યા.
કયા ધોરણમાં ભણો છો?
ત્રીજા.
ત્રીજા ધોરણમાં. કઈ સ્કૂલમાં ભણો છો?
અમી બાલવાટિકા.
આ કયું પુસ્તક છે તમારી પાસે?
પહેલું પગથિયું.
શું ખોટું લખ્યું હતું અંદર?
ચાર એકા આઠ.
ચાર એકા આઠ લખ્યા હતા?
હા.
ઓકે.